ગઢડાના કાંધી ગામ શ્રી પ્રાથમિક શાળા ગુજરાત તત્કાલીન મુખ્યમંત્રી અને યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં શરૂ થયેલા ગુજરાતના સૌથી મોટા શૈક્ષણિક ઉત્સવ શાળા ઉત્સવ પ્રવેશ ઉત્સવ અઠ્યાવીસમીના રોજ જિલ્લા પંચાયત સદસ્ય ડાયાભાઈ જલોધરા નિયામક શ્રી ગ્રામ્ય વિકાસ એજન્સી શ્રી વાયપી જોશી સાહેબ તથા લાયઝન અધિકારી સીઆરસી રાઠોડ સાહેબ ઉપસ્થિતિમાં રહ્યા હતા કાંધી ગામના બાલવાટિકા ધોરણ એકના ના વિદ્યાર્થીઓને શિક્ષણની કીટ વિતરણ કરી અને શાળામાં પ્રવેશ ઉત્સવ કરાવ્યો હતો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જિલ્લા પંચાયત ડાયાભાઈ સાહેબ પ્રાથમિક શાળા કરાંગણ્યમાં વૃક્ષારોપણ કર્યું હતું આ કાર્યક્રમમાં સરપંચ ભાણાભાઈ કોહિલ એસએમસીના સભ્યો માધુભાઈ ભાલિયા આચાર્ય શ્રી હિતેશ માણવદરિયા ગ્રામજનો હાજર રહ્યા હતા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો રિપોર્ટર ભાલિયા માધુ ઉના આજરોજ સેજક પર પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી જેમાં કાર્યક્રમના અધ્યક્ષશ્રી તાલુકા વિકાસ અધિકારી શ્રી ગામના સરપંચ શ્રી આચાર્ય શ્રી ગામના આગેવાનો તેમજ બાળકો અને પ્રવેશ પાત્ર જે બાળકો છે ધોરણ એકમાં અને આંગણવાડીમાં એવો હાજર રહેલ જે ઉજવણીમાં ઇનામ વિતરણ તેમજ નવા પ્રવેશ પાત્ર બાળકોને ક્વિટ વિતરણ એક બેડ માટે નામ વૃક્ષારોપણ તેમજ બાળકોને હજાર ગ્રામજનોની વચ્ચે પ્રોત્સાહિત કરવામાં આવ્યા